હેલો યુટ્યુબ ફેમિલી, આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો જય મા મંગલ. તો આજે થઈ ગયો છે મંગળવાર અને સવાર સવારમાં જો નિશાળિયા ભણવા જાય છે. જો તમે
ભણવા
ભણવા ભાગ્યા તું ચાલો તું ભણવા તું ચાલો.
ભણવા
હા નિહાય હવે ભણવા ઉપડ્યા છત્રી બત્રી લઈને. છત્રી કેમ લઈ જાઓ? વરસાદ આવે. હમ આ શું કરે? તું શું કરે? તો ફેમિલી, આપણે જે ઓલા વૃક્ષો સોંપ્યા ને ચોમાસામાં વરસાદ આવ્યો હતો તેથી, તો જો આ ચોમાસામાં બધા જો વૃક્ષો થઈ ગયા છે મસ્તીના, જો તમે. અને જે આપણે નાગરવેલ ને એ બધું સોંપ્યું ને એ જો આ ઉજરી ગયું છે, જો તમે. ને જો ગુલાબ ને બધું થઈ ગયું છે. જો આ રીતે ગુલાબ છે ને બે ત્રણ પાંદડા ખીલી ગયા છે. અને આ નાગરવેલ જો, ને આપણે ઘણા બધા વૃક્ષો સોંપ્યા એ ઘણા ખરા થઈ ગયા છે. તો જાસૂદ જાસૂદ એ ઉજરી ગયું જુઓ તમે. અને આ ગુલાબ આ ગુલાબ મસ્ત થઈ ગયું જુઓ, પાંદડી ઘણી પાંદડા આવી ગયા. તો હાલો ફેમિલી, તો આપણે અત્યારે દુકાને જઈએ. તો જો ગાડી બાડી તૈયાર કરી નાખી છે. ગારો બહુ થઈ જશે જો આજ પાછી આપણે ગાડી ધોઈ નાખી, કારણ કે અત્યારે ચોમાસામાં કેટલી વાર ગાડી ધોવી પડે, કારણ કે ગારો વધારે હોય એટલે ધોવી તો પડે જ તી. તો ચાલો ફેમિલી, આપણે જઈએ અત્યારે દુકાને.
You are now about to witness the strength of street knowledge. You are now about to witness the strength of street knowledge. You are now about to witness the strength of street knowledge. You are now about to witness the strength of street knowledge. You are now about to witness the strength of street knowledge. You are now about to witness the strength of street knowledge. You are now about to witness the
તો ગાઈસ, આપણે આ વ્લોગને આપી દઈએ એન્ડ, કારણ કે એડિટિંગ કરવો ને મૂકવો પડશે, કારણ કે વાગી ગયા છે જો સાત, સાતમાં થોડીક જ વાર છે. તો ચાલો આપણા વ્લોગને એન્ડ આપી દઈએ. તો ચેનલમાં જરીક નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા આવજો. તો ફરી મળીશું કાલે નવા વ્લોગ સાથે, નવા લોકેશન સાથે. તો ચાલો અત્યારના વિડીયો માટે બાય બાય.